ચાલો, રમજાન ઈદના દિવસે સોમવાર છે, બાળકો ઘરે છે, બે રજા છે એટલે આ તો ઘરે જ હોય નકર, પણ આજે એક્સ્ટ્રામાં બોનસમાં વેદુબેન પણ ઘરે છે. સોમવારનો દિવસ છે ને 1:30 વાગ્યા જેવો સમય છે. વેદુની એક વાત કેવી છે ઉખાણા જેવું, પણ એના મગજથી એના લેવલની જે ઉખાણા જેવી વાત છે તો હાલો એ હવે કહેશે, એના સ્વમુખે વાત કરશે અને આપણે લોકો એની વાતને માણશું. ચાલો, ઓવર ટુ you વેદુબેન, કરો તમારી વાત શરૂઆત.
આપણે સુરત સામે કેમ આંખ ખુલ્લી રાખીને ન જઈ શકીએ?
નો જ જોઈ શકાય ને, એનું તેજ કેટલું હોય એમાં થોડું જ જોઈ શકાય, સાચું ને? હા, બીજી કઈ વાત હતી? આખી દુનિયાને ઉર્જા પૂરી પાડતો સૂરજ છે, એ ન હોય તો બધુંય એનર્જી ઠપ થઈ જાય, પશુ પક્ષીથી લઈને બધુંય, એના વગર અંધારું. એ સૂરજનું તો ઠીક, પણ આ ઓલું ક્યાંક બોયલા બોલ થયું છે, એને જરાક ઉડાડવું પડશે કે નહીં? દેખાતુંય નથી ક્યાંક. અને આજે ગરમી પકડાઈ ગઈ છે હો વેદુ, ફૂલ. શું કેવું તારું? જોરદાર ગરમી છે હવે.
ચાય બેઠા હોય તો એટલી બધી ગરમી લાગે.
આજથી એમ લાગે છે કે ફૂલ ઉનાળાની શરૂઆત થઈ ગઈ હોય અને ગરમી ભયંકર થોડીક દેખાઈ આવી છે. આંબાલાલની આગાહી જોકે હતી જ લગભગ તો 29 તારીખથી એનું કહેવાનું થતું હતું કે ગરમી પકડાય. અને અમારો આ લાલો જો હુઈ જા, હુઈ જા મારો દીકરો, હુઈ જા, ગરમીમાં ફરી કરતો કરતો હું હે ઈ અપલખણેશ નંબર 1. થોડીક બાળકોની માથાકૂટ બતાવું, વિવાદો ઉપર વિવાદ, બાળકોના વિવાદ હૈલા રાખે, કાંઈ હોય નહીં એમાંથી, બરાબર ને? એ બસ હવે રેવા દે ભાઈ, મારું વાયર તોડી નાખતા નહીં છોકરા. અને વેદુને તો કાંઈ ન હોય, એમને એમ દાંત જ આવ્યા રાખે ખોટે ખોટા, હાવ ખાલી ખોટા ને એ દાંત કાઢે ને એમાં આવડો ખારો થાય, એને મજા આવે, એ ખારી કર્યા રાખે. બસ આવા જ વિવાદ હોય. હવે બહુ લાંબુ નથી બતાવું, કંટાળી જાઓ તમે પછી વધારે પડતા દેકારાને એવું મજા ન આવે. ચાલો તો આગળ બતાવશું, બતાવવા જેવું હોય છે એ. બાકી આ માથાકૂટ તો બાળકોની રહેવાની જ હોય, એને પેલા છૂટા પાડી લઈ. શું શું શું
ગયા?
શું ગયા? જીત ગયા?
આ
કहाँ કિસસે કિનસે જીત ગયા? બાદોકડો થઈ ગયો છે, મારવા વાળો થઈ ગયો છે જે.
પપ્પાની પાસેથી એ હિન્દી બોલતા
શું?
પપ્પાની પાસેથી એ હિન્દી બોલતા શીખી ગયો.
મારી પાસેથી
થોડુંક થોડુંક તમારા પાસેથી ને થોડુંક કાર્ટૂનમાંથી.
હા હા.
એમ જ હોય ને જીથરેશ. ચાલો, આજે રાત્રેથી પછી ક્રિકેટનું અમારું ટુર્નામેન્ટ રેગ્યુલર ચાલુ થાય છે, સોમથી શનિ 6 6 દિવસ. થોડું ઘણું ન્યાનું કન્ટેન્ટ પણ બતાવશું, મજા આવે. જે લોકો ક્રિકેટ રસિકો છે એમને મજા આવે. કોમેન્ટ્રી, અમારી કોમેડી ને એ બધું, ન્યાની અલગ અલગ નાસ્તા ને એ બધું ચાલતું હોય. રોજ શું હોય આ વખતે તો એડવેન્ચર જેવું છે, જાય ત્યારે ખબર. અત્યારે તો ખ્યાલ ન હોય શું છે. ત્યાં લોકોએ અલગ અલગ રીતે મેનેજમેન્ટ કરનારા હોય, સરસ મજાનું આયોજન કરેલું હોય છે. ચાલો, બાળક રોવા માંડ્યો, પહેલાં એનું કામકાજ કરી આવીએ, એને છાનો રાખવાનો થોડોક સંભાળી લઈએ, પછી કંઈક બતાવશું હશે તો, નકર હરીવાલા.